નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 3 જૂનથી લઈને 13 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ચોમાસું કેટલે પહોંચ્યું છે અને ગુજરાતમાં કઈ તારીખે પહોંચવાની સંભાવના છે, ઉપરાંત આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને ભેજનું પ્રમાણ કેટલું રહેશે એ તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો જ તમામ પ્રકારની માહિતી આપી દઈશું, બાકી તમને અધૂરી વિડીયો અધૂરું જ્ઞાન આપી શકે છે. મિત્રો, શરૂઆત કરીએ તો ચોમાસાથી. અત્યારે જ્યારે ચોમાસું પૂર્વ ભારત તરફથી આગળ વધી રહ્યું હતું, પરંતુ દક્ષિણ ભારતમાં ચોમાસું સામાન્ય ધીમું ચાલી રહ્યું હતું, પરંતુ હવે તેની સ્પીડ વધી છે અને દક્ષિણ ભારતના અનેક રાજ્યો સહિત પૂર્વ ભારતના પણ અનેક રાજ્યોને તે પ્રભાવિત કરી રહ્યું છે અને ધીમે ધીમે આગળ પણ વધી રહ્યું છે. જો આ જ રીતે તે આગળ વધે તો ગુજરાતમાં તારીખ 15થી 17 જૂનની આસપાસ ચોમાસું દસ્તક આપી શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આપણને ભૂતકાળમાં પણ ખ્યાલ છે કે ચોમાસું અત્યારે ભલે ઝડપથી આગળ વધતું હોય, પરંતુ જો અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ સર્જાય તો ચોમાસું મહારાષ્ટ્ર સુધી અટવાયેલું રહે છે અને ગુજરાત સુધી આવતા આવતા છેક 25 જૂન પણ થઈ જતી હોય છે. એટલે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ગુજરાત તરફ જ્યારે પણ ચોમાસું આવી રહ્યું છે ત્યારે કોઈ સિસ્ટમ ગુજરાત જે ચોમાસું છે તેને અસર ન કરે, તે પણ આપણે એક પ્રાર્થના કરીએ. હવે મિત્રો, આગળની સ્લાઇડમાં તમને જણાવીશું, એ પહેલાં જણાવી દઈએ કે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે, જે વરસાદની પરિસ્થિતિ અને સિસ્ટમોની પરિસ્થિતિ, તેનો તમને એક શાબ્દિક અહેવાલ આપી દઈએ. તેમાં ખાસ કરીને અરબી સમુદ્ર અત્યારે સક્રિય થઈ ચૂક્યો છે. સાયક્લોનિક સિસ્ટમો ધીમે ધીમે બનવાની શરૂ થઈ ગયું છે. બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમ બનવાની શરૂ થઈ ગઈ છે. આ બધી સિસ્ટમોના ભાગરૂપે ઉપરાંત ચોમાસાના આગમનના ભાગરૂપે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં તો જોરદાર વરસાદ થઈ ચૂક્યો છે. કેરળ સહિત અનેક વિસ્તારમાં તો ભારેથી અતિ ભારે વરસાદને કારણે જોરદાર નુકસાન પણ થયું છે. બીજી તરફ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય WD સક્રિય થયું છે, પરંતુ તે જોરદાર બરફવર્ષા અને વરસાદ નથી આપી રહ્યો, એટલે એક નોર્મલ WD છે, તેની અસર ગુજરાત રાજસ્થાનને બિલકુલ થવાની નથી. ઉપરાંત મિત્રો, ગુજરાત તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનો આપણને જોવા મળશે, જેના કારણે આપણને બફારો અને ગરમીનું પ્રમાણ હજુ પણ લાગી શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો વાત કરી દઈએ તો ગરમીનું પ્રમાણ હજુ પણ તાપમાનનો પારો 42-43 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે, પરંતુ જે ગત અઠવાડિયામાં 45-46 ડિગ્રી સુધી જે ગરમી હતી તેમાં આપણને આંશિક રાહત મળશે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે જે પવનો આપણને મળી રહ્યા છે, પવનોને કારણે ગરમીનું પ્રમાણ સામાન્ય ઘટી શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, આજે તારીખ 3 જૂન થઈ ગઈ છે, તો આજે ગુજરાતમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં અનેક વિસ્તારમાં તો 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં તો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સલાહ આપી દેવામાં આવી છે. એટલે મિત્રો, એક દરિયામાં ઊંચા મોજા ઉછળવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને નુકસાની પણ કિનારાના વિસ્તારોમાં તેવી સંભાવના દેખાઈ રહી છે. ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં 20થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એવરેજ પવન જોવા મળી શકે છે. આવું ને આવું વાતાવરણ હજુ પણ આપણને 4થી 5 દિવસ મિત્રો જોવા મળી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં આજે વહેલી સવારથી જ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો હતો, એટલે કે ધીમે ધીમે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીના શ્રી ગણેશ થતા પણ આપણને દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, આગળની સ્લાઇડમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં અરબી સમુદ્રમાં એક સિસ્ટમ જે સર્જાઈ રહી છે તેની આંખ એ સૌરાષ્ટ્ર સુધી આવી શકે તેવી સંભાવના છે અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. તારીખ ખાસ કરીને 8થી લઈને જે 13 તારીખનું સેશન છે તે સેશન દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાતના પશ્ચિમ તરફના વિસ્તારો અને ઉત્તર ગુજરાતને પણ આ સિસ્ટમ અસર કરે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ઓવરઓલ તમને જણાવી દઈએ કે આ જે ગુજરાતનો વિસ્તાર છે તે તમામે તમામ વિસ્તારના અનેક જિલ્લાઓમાં જોરદાર વરસાદ પડી શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, જો સિસ્ટમ આ જ પ્રમાણે આગળ વધી તો સૌરાષ્ટ્ર ઉપર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જોરદાર મિની વાવાઝોડા સાથે પવન પણ ફૂંકાઈ શકે છે. એમાં પણ ખાસ કરીને તારીખ 10થી જે 13 તારીખનું સેશન છે તેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોને સાચવવું ખૂબ જ જરૂરી બની ચૂક્યું છે. હવે મિત્રો, આપણે આગળની સ્લાઇડમાં જોઈશું કે આવનારા દિવસોમાં આજે સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે તે લો પ્રેશરમાં પણ તબદીલ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે અને તે ગુજરાત તરફ આગળ વધે તેવી સંભાવના છે અને સૌરાષ્ટ્રના અંદાજિત 50થી લઈને 80% વિસ્તારોને પ્રભાવિત કરે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ શક્યતા દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં શક્યતા દેખાઈ રહી છે. એટલે આ જે સિસ્ટમ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ચોક્કસથી વરસાદ આપશે અને ત્યારબાદ અઠવાડિયાની અંદર જ ચોમાસું પણ દસ્તક આપી દેશે. એટલે આપણને એક સારા એવા વરસાદના એંધાણ પર અત્યારે દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે તારીખ 9, 10 અને 11 તારીખની આસપાસ આ સિસ્ટમમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોને પ્રભાવિત કરે તેવી સંભાવના છે અને આગળ વધતા વધતા તે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થાય, કચ્છના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આવનારી તારીખ 8થી લઈને 13 તારીખનો સેશન છે, ખાસ ગણીને ચાલુ, જેની અંદર ઘણા બધા ફેરફારો થવાના છે. વાતાવરણમાં પલટા સાથે અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે, જેમાં આપણે અગાઉ જણાવ્યું એમ 1થી 3 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, વીજળીના કડાકા ભડાકા થશે અને વીજળીથી બચવા માટે અત્યારથી જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન છે, એ દામિની નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેમાં વીજળી પડવાના 15થી 20 મિનિટ પહેલાં તમને એલર્ટ આપી દે છે કે તમારા વિસ્તારમાં સંભવિત વીજળીનું ડેન્જર ઝોન છે કે કેમ. એટલે એના આધારે તમે વીજળીથી સામાન્ય રીતે બચી શકો છો. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે ઘણા ખરા વિસ્તારો, એટલે ગુજરાતના અંદાજિત 30થી લઈને 50% વિસ્તારમાં વરસાદની શક્યતા હાલ આવનારા દિવસોમાં દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતા વધતા 10થી લઈને 13 તારીખમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને પણ પ્રભાવિત કરશે. સૌરાષ્ટ્રમાં તો વરસાદ રહેશે જ. કચ્છના પણ પૂર્વ તરફ અને દક્ષિણ તરફના વિસ્તારોને પણ તે આવનારા દિવસોમાં પ્રભાવિત કરી શકે છે. તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, જેમાં 1 ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, જોવું રહ્યું કે આ સિસ્ટમ કેટલા પ્રમાણમાં આગળ વધી રહી છે, પવનના પ્રમાણે તેનું પ્રમાણ કેટલું રહેશે તે પણ હવે જોવું રહ્યું. અત્યારે મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 3 જૂન, તો અત્યારે અરબી સમુદ્ર એક્ટિવ છે. દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે, પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે. એટલે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત અનેક જગ્યાઓમાં આપણને જોવા પણ મળી રહી છે. એટલે મિત્રો, હજુ પણ આપણે એક સામાન્ય થોડા 4-5 દિવસ રાહ જોઈશું અને ત્યારબાદ એક પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ થશે. અને મિત્રો, આ વર્ષે ચોમાસું 1 અથવા તો 2 દિવસ વહેલું આવવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં 15 જૂનની આસપાસ ચોમાસું બેસશે તેવો વર્તારો છે. હવામાન ખાતાના મતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 15 જૂને ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે, જેથી 15 જૂન રાજ્યમાં ચોમાસાની પધરામણીની સામાન્ય તારીખ પણ આપણે માનતા હોઈએ છીએ. હવે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એક રેન બેઝ ફોર્મેશન છે કે જે વરસાદી વાતાવરણ ગુજરાતમાં આવનારા દિવસોમાં કેટલા દિવસ રહેશે એ તમામ પ્રકારની માહિતી આપતું સેટેલાઇટ પિક્ચર છે. અત્યારે તમે જોઈ શકો છો કે 3 અને 4 તારીખથી જ અરબી સમુદ્ર એક્ટિવ છે, જેમાં બ્લુ કલરના જે ડાર્ક અથવા તો યલો કલરના જે ડાર્ક તમને ભાગ દેખાઈ રહ્યો છે તે વરસાદની તીવ્રતા છે, જેમાં 4-5 તારીખથી દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદથી તે પ્રભાવિત થાય, અરબી સમુદ્ર એક્ટિવ થાય અને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ફરીથી ટ્રફ રેખા સર્જાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદની સંભાવના રહેલી છે. પૂર્વ ભારતમાં પણ વરસાદની સંભાવના છે અને અત્યારે જ્યારે એક સામાન્ય WD સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને જમ્મુ કાશ્મીર સહિત અનેક વિસ્તારમાં આવનારા દિવસોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર ધીમે ધીમે તારીખ 7 અથવા તો 8 તારીખથી વધુ એક્ટિવ થાય, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર સિસ્ટમ સુધીની વરસાદની સિસ્ટમ બની શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે 8મી તારીખથી જ અરબી સમુદ્ર વધુને વધુ એક્ટિવ થાય અને મહારાષ્ટ્ર સુધી અને દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વધારે પ્રભાવિત થાય અને જેની જે ગતિ છે એ ઉત્તર તરફ ધીમે ધીમે આગળ વધે તેવી સંભાવના છે. અને તારીખ 9 તારીખથી જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોને ધીમે ધીમે પ્રભાવિત કરવાનું શરૂ થઈ જશે, જેમાં જોરદાર પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે 10 તારીખે પણ ધીમે ધીમે જે મિની વાવાઝોડાની આંખ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને આવનારી તારીખ 13 તારીખ સુધીમાં એ ઉત્તર ગુજરાતને પણ પ્રભાવિત કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. કચ્છના પણ દક્ષિણ તરફના વિસ્તાર અને પૂર્વ તરફના વિસ્તારોમાં તારીખ 13 જૂન પહેલાં વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને 10, 11 અને 12 તારીખે જોરદાર વરસાદ થઈ શકે છે, જેમાં 1થી લઈને 3 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.